કક્કો આવડે?
કક્કો તો આવડે જ ને.
બોલો બોલો.
આખો કક્કો બોલવાનો gujarati જ ને? આખો નથી આવડતો.
આપણી રાષ્ટ્રભાષા હિન્દી છે, પણ માતૃભાષા આપણે કહીએ કે કેમાં તમે પેદા થયા છો, તો કે gujarati.
મિત્રો, વિશ્વ માતૃભાષા દિવસ છે આજે. gujarati હોવાનો આપણને ખૂબ ગૌરવ છે, એટલે આપણે બધા જ લોકોને મળીએ અને એમને આપણે પ્રશ્નોત્તરી કરીએ, મજા આવશે. હાલો મારે ભેગા. આપણી માતૃભાષા કઈ છે?
હિન્દી નથી. આ ઇન્ડિયાની કોઈ નેશનલ લેંગ્વેજ છે જ નહીં.
ક ખ ગ ઘ ચ છ ય ર લ વ. ફરીથી.
હવે 21 ફેબ્રુઆરીએ કયો દિવસ આવે?
છત્રપતિ શિવાજી.
ક ખ ગ ઘ ચ છ જ ત ઠ ડ ઢ ણ ત ફ ત થ દ ધ ન પ ફ બ હણ ન અરે ત થ દ ધ ન પ ફ બ ભ હણ ત થ દ અરે.
તમે બોલો.
એવું ન આવડે.
મને ના આવડે એવું.
કક્કો નો આવડે?
એ હવે ભૂલી ગયા યાર. સ્ટેન્ડર્ડ પ્રમાણે આગળ વધતું જાય.
21 ફેબ્રુઆરીએ કયો દિવસ આવે છે?
માતૃભાષા દિવસ.
અચ્છા, કક્કો આવડે જ તમને?
હા.
બોલો જી.
ક ખ ગ ઘ ચ છ જ ઝ ટ ઠ ડ ઢ ણ ત થ દ ધ ન પ ફ બ ભ મ ય ર લ વ શ શ શ હ અ ક્ષ જ્ઞ.
વાહ વાહ, ક્યાં બાત હે. કાકા, તમે એકવાર કક્કો બોલ નાખો.
ક ખ ગ ઘ ચ છ જ ઝ ટ ઠ ડ ઢ ણ ત થ દ ધ ન પ ફ બ ભ મ ય ર લ વ શ શ શ હ અ અક્ષર જ્ઞ.
કલમનો ખો, ખડીનો ખો, ગણપતિ, ઘોડો, ચકલી, છત્રી, જમરૂખ, ઝાબલું, ટપાલી, ઠળિયો, ડગલો, ઢગલો, હણફેર, તલવાર, થાંભલી, દરવાજો, ધનુષ, નગારું, પતંગ, ફાનસ, બકરી, ભમેડો, મરચું, યોગાય, રથ, લખોટો, વહાણ, સકોરો, સફાડિયો, સડંતી, હળ, અડ, અક્ષર, જ્ઞા.
એક છોકરાએ એના પપ્પાને પૂછ્યું કે આને માતૃભાષા શું કામ કહેવાય પપ્પા? તો એના પપ્પા કહે કે અમારે એ કે પિતાને બોલવાનો વારો જ નથી આવતો.
અમારે મારું જ ચાલે છે.